એક તરફ સરકાર ડિજિટલ ઇન્ડિયાની મસમોટી વાતો કરે છે, પરંતુ જમીની હકીકત શું છે તેનો સરકારને ખ્યાલ જ નથી હોતો. આવી જ એક સમસ્યા Junagadh જિલ્લાના માળિયા હાટીનાની પોસ્ટ ઓફિસમાં જોવા મળી રહી છે.
તમે આ પોસ્ટ ઓફિસમાં કનેક્ટિવિટી નહીં હોવાથી કામગીરી બંધ હોવાનું જે પાટિયું જોઈ રહ્યા છો તે માળિયા હાટીના લોકો છેલ્લા 15 દિવસથી જોઈ રહ્યા છે, છતાં પણ તેમની આ સમસ્યાનો કોઈ જ ઉકેલ નથી. માળિયા હાટીનાની પોસ્ટ ઓફિસમાં છેલ્લા 15 દિવસથી કનેક્ટિવિટી ન હોવાથી અનેક કામો અટકી ગયા છે. તહેવારો સમયે વિધવા બહેનો વિધવા સહાયના પૈસા પણ ઉપાડી શકતી નથી. વૃદ્ધોના પેન્શન પણ અટવાયા છે. છેલ્લા 15 દિવસથી તેમને કનેક્ટિવિટી નહીં હોવાનો જવાબ મળી રહ્યો છે.
ઓફિસના જવાબદાર અધિકારીઓએ જણાવેલ કે અત્રેની કચેરીનું કોમ્પ્યુટર કનેક્ટિવિટી તથા અન્ય સિસ્ટમ છેલ્લા 15 દિવસથી, એટલે કે 5 ઓગસ્ટથી બંધ છે, તો તમારું કોઈ પણ કામ અત્યારે થઈ શકશે નહીં. અહીંયા આવી અને નજર કરેલી તો વૃદ્ધ માણસો આ તહેવારના દિવસોમાં પોતાના પૈસા લેવા માટે આવેલા, વિધવા પેન્શન માટે આવેલા, તો કોઈ પણને પોતાના પૈસા મળતા નથી.
જ્યારે નાગરિકો દ્વારા પોસ્ટ ઓફિસમાં ફરિયાદ કરવામાં આવે ત્યારે પોસ્ટ વિભાગ પર લેખિતમાં જાણ કરી હોવાનો જવાબ આપી દે છે. તેવામાં સવાલ એ છે કે શું 15-15 દિવસથી કોઈ ધ્યાન આપતું નથી કે શું, કે પછી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે? સંજય વ્યાસ, GSTV, Mangrol.